સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રના અહમદનગરના તોફખાના પોલીસ મથકમાં ઘરફોડ ચોરીના ગુનામાં નાસ્તા કરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત પોલીસ કમિશનરે શહેરમાં બીજા રાજ્યોમાં ગુના હાજરી આશ્રય લઈ રહેલા આરોપીઓને પકડી પાડવા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે અમરોલી ચાર રસ્તા પાસેથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો પોલીસે જગદીશ સિંઘ વિક્રમસિંહ ચીકલીગર ઝડપી પાડ્યો હતો આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના ના રોજ મહારાષ્ટ્ર અહમદનગર તારકપુર વિસ્તારમાં આવેલ ઇન્દિરા કોલોનીમાં એક ઘરમાં કબાટની ચાવી બનાવવાને બહાને ગયો હતો અને ઘરમાં લોકોની નજર કબાટમાંથી સોનાના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી હતી આરોપીઓએ લાખથી વધુની ચોરી કરી નાસી છૂટ્યો હતો અને સુરત શહેરમાં સંતાઈ રહ્યો હતો હાલ આરોપીનો કબજો તોફખાના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે પકડાયેલ આરોપી પાસેથી પોલીસે છ હજાર ચારસો રૂપિયા કબજે કર્યા છે